નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેધર અપડેટ સાથે હું છું ફૈઝાન. ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને હાલ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વરસાદે થોડો વિરામ લીધો છે. આજે સૂર્ય દાદાના પણ દર્શન થયા છે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં હજી પણ વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. ત્યારે આગામી 24 કલાકની જે વરસાદની આગાહીની વાત કરવામાં આવે તો કચ્છ ઉપર અત્યારે પણ વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે, જેમાં કચ્છના ગાંધીધામ, નલિયા ને સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગો, જેમાં જામનગર, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, ત્યાં આ સિસ્ટમ છે તે સક્રિય બની છે અને એ વિસ્તારોને રેડ એલર્ટ, જે ગાંધીધામનો ભાગ છે, આપ જોઈ શકો છો કે આ ગાંધીધામના ભાગ ઉપર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની, ભારેથી અતિભારે જ્યારે વરસાદની આગાહી કરવામાં આવે ત્યારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવતું હોય છે. હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણાના જે ભાગો છે ત્યાં આજે છેલ્લા 2 દિવસની હવામાન વિભાગની આગાહી છે કે ભાઈ ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેને લઈને તકેદારીના ભાગરૂપે ત્યાંના પ્રશાસન દ્વારા પૂર્વ તૈયારીઓના ભાગરૂપે આંગણવાડીઓ હોય, સ્કૂલ હોય, તે તમામને રજા આપી દેવામાં આવી છે. લોકોને કારણ વગર બહાર ના જવા પણ સૂચનો કરવામાં આવ્યા છે. આમ તો સામાન્ય રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મહત્તમ વરસાદ ચોમાસાનો નોંધાતો હોય છે, પરંતુ આ વખતે વરસાદની પેટર્ન બદલાઈ છે એવું કહેવાઈ રહ્યું છે અને તેના જ કારણે કચ્છ ઉપર તો સિસ્ટમ સક્રિય થઈ છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં પણ આ વખતે સારો એવો વરસાદ વરસ્યો છે તેવું પણ કહેવાઈ રહ્યું છે. ત્યારે હવે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે કે જ્યાં દરિયાકાંઠાથી અડીને આવેલા જિલ્લાઓ છે, દ્વારકા હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, ભાવનગર હોય, ત્યાં અત્યારે સામાન્ય હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ત્યાં અત્યારે કોઈ એવી વરસાદી સિસ્ટમ છે તે સક્રિય નથી જોવા મળી રહી. ત્યારે મધ્ય ગુજરાતમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી. અમદાવાદ હોય, વડોદરા હોય કે પછી જે ખેડા સહિતના વિસ્તારો જે મધ્ય ગુજરાતમાં આવતા હોય ત્યાં પણ અત્યારે કોઈ પણ પ્રકારનું એલર્ટ આપવામાં નથી આવ્યું, એટલે નિશ્ચિંત રહેવાની જરૂરિયાત છે. દક્ષિણ ગુજરાત આમ સામાન્ય રીતે ભારે વરસાદ, કેમ કે ત્યાં જંગલી વિસ્તાર હોવાથી જે વરસાદી સિસ્ટમ ત્યાં વધારે સક્રિય બનતી હોય છે. તમે સામાન્ય રીતે પણ જ્યારે વરસાદી સિઝન આવે ત્યારે દક્ષિણ ગુજરાતમાં નોંધપાત્ર વરસાદ નોંધાતો હોય છે. તેની પાછળનું કારણ એવું છે કે ત્યાં જંગલ વધારે હોવાથી વરસાદ ત્યાં સિસ્ટમ તરીકે બનતું હોય છે. ત્યારે આ વરસાદી સિસ્ટમમાં સુરત, વલસાડ, પછી દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ જેવા જે વિસ્તારો છે ત્યાં હાલ મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. એટલે ઓવરઓલ હાલનું જે ચિત્ર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે તેમાં કચ્છ ઉપર વરસાદી સિસ્ટમ સક્રિય માનવામાં આવી રહી છે ને આ સિસ્ટમને આપણે જોઈએ 12 વાગ્યા સુધી આજના દિવસે તો કઈ સ્થિતિ રહેવાની છે તેના વિશે પણ જણાવીએ આપણે. તો આ 12 વાગ્યાનો સમય આપણે કરીશું.
12 વાગ્યા સુધીની જો સ્થિતિ છે તો સિસ્ટમ થોડી થોડી વીક પડતી હોય તેવું દેખાઈ રહ્યું છે, નબળી પડી રહી છે અને ઇફેક્ટેડ જે વિસ્તાર છે એ કચ્છનો જ વિસ્તાર છે. રાજસ્થાન બાજુ જઈએ, કેમ કે રાજસ્થાનમાં પણ ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે અમદાવાદની સાબરમતી નદી જે છેલ્લા 2 દિવસથી આપણે જોઈ રહ્યા છીએ બે કાંઠે વહી રહી છે ને હાલની જે પરિસ્થિતિ છે તેને જોતા એવું કહી શકાય કે કચ્છ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ આ દિવસોમાં આજે પડી શકે છે ને આવતીકાલથી ત્યાં સિસ્ટમ થોડી નિષ્ક્રિય થશે, થોડી વીક થશે, પરંતુ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો જેમાં જામનગરને ને દરિયાઈ કાંઠે જે વિસ્તાર છે ને બાદ કરતા ત્યાં હાલ ઓવરઓલ સિચ્યુએશન છે તે સામાન્ય છે. ત્યારે હવે આ પરિસ્થિતિ બદલાઈ રહી છે ધીમે ધીમે, જેમ જેમ સમય જઈ રહ્યો છે. જ્યાં રેડ એલર્ટ છે ત્યાં સમય બદલાતા એ હળવાથી મધ્યમ વરસાદમાં એ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અત્યારે હાલ તો કોઈ સંકટ ના કહી શકાય ગુજરાત પર વરસાદી, અને ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને જે આજુબાજુના વિસ્તારો છે, પરંતુ વરસાદી વાતાવરણ અચાનક એકાએક પલટો આવતો હોય છે અને સિસ્ટમ છે તે સક્રિય બનતી હોય છે. આમ ગુજરાત ઉપર 3 સિસ્ટમ સક્રિય હતી, જોકે અત્યારે એક સિસ્ટમ વધારે સક્રિયતાથી કામગીરી કરી રહી હોય તેવું કહેવાય રહ્યું છે. ત્યારે આપણે એ જ બતાવીશું કે દક્ષિણ ગુજરાતના જે આ જે ભાગો છે, સૌરાષ્ટ્ર અને કચ્છનો ભાગ, તે વધારે આ વરસાદી સિસ્ટમથી ઇફેક્ટેડ છે ને સ્વાભાવિક છે, વરસાદની સિઝન છે, હળવોથી મધ્યમ વરસાદ ગઈકાલે પણ આપણે અમદાવાદમાં જોયું, છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, પરંતુ હવે આવનારા દિવસોમાં કેવો વરસાદ રહેવાનો છે, આમ ભાદરવો ભરપૂર કહેવામાં આવી રહ્યો છે, પરંતુ આ વખતે ગત વર્ષની સરખામણીએ કેટલો વરસાદ નોંધાય છે તે હવે જેમ હવામાન વિભાગ દ્વારા આંકડાઓ જાહેર કરવામાં આવશે ત્યારે ખબર પડશે. હવામાન વિભાગ તરફથી 2 દિવસની પણ આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છના તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ સહિતના જે મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ આવેલા છે ત્યાં યલો એલર્ટ એટલે કે સામાન્યથી હળવા વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આ વેધરથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.